હવે સમાચાર વિગતવાર. સરકારની અકસ્માતના કાયદામાં આકરી સજા ફરમાવતા કાયદો લાવતા જ ડ્રાઈવરો લાલઘુમ બન્યા છે. નવા વર્ષના પહેલા દિવસે અંકલેશ્વરની વર્ષા હોટલ, રાજપીપળા ચોકડી અને અંસાર માર્કેટ પાસે અચાનક જ વાહનો રોકી હાઈવે જામ કર્યો હતો.
સરકારની અકસ્માતના કાયદામાં આકરી સજા ફરમાવતો કાયદો લાવતા સમગ્ર રાજ્યમાં વિરોધનો વંટોળ ઉઠ્યો છે. અનેક જગ્યાએ રોજિંદા ટ્રક ચાલકોએ એકઠા થઈ આ કાયદાનો સખત વિરોધ કરી રહ્યા છે. આજે સોમવારે સવારે ભરૂચ જિલ્લાના અંકલેશ્વર રાજપીપળા ચોકડી નજીક વર્ષા હોટલ પાસે તેમજ અંસાર માર્કેટ પાસે માર્ગ પર ટેન્કર પ્રથમ આડી ઊભી કરી દેવામાં આવ્યું હતું. ત્યારબાદ તમામ વાહનો રોકીને ટ્રક ટેન્કર ચાલકોએ સૂત્રોચ્ચાર કરી દેખાવો કર્યા છે. જ્યારે અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવે પર ટ્રક ચાલકોએ ટ્રકો થંભાવી વિરોધ કર્યો છે. સરકાર દ્વારા નવા કાયદાની જોગવાઈ મુજબ અકસ્માતમાં ડ્રાઈવરને 10 વર્ષની સજા હોય આ કાયદાના વિરોધમાં સૂર વ્યક્ત કર્યા હતા. ખાસ કરીને ટ્રક ડ્રાઈવરો જે રોજબરોજ ટ્રક ચલાવતા હોય એ લોકો આ કાયદાથી ભારે નારાજગી દર્શાવી રહ્યા છે, જેના કારણે અનેક જગ્યાએ ચક્કાજામ કરી વિરોધ ટ્રક ચાલકો કરી રહ્યા છે. આ કાયદા અને સજાના કારણે સૂત્રોચ્ચાર કરી કાયદો સુધારો અથવા તો પાછો ખેંચોની માંગ કરી છે. અચાનક કરેલા ચક્કાજામને લઈ ટ્રાફિકમાં નાના મોટા વાહનો, બસ ફસાઈ જતા મુસાફરી કરી રહેલા મુસાફરોની હાલત કફોડી જોવા મળી હતી. ઘટનાની જાણ અંકલેશ્વર પોલીસ વિભાગને થતાં ડીવાયએસપી ચિરાગ દેસાઈના માર્ગદર્શન હેઠળ અંકલેશ્વરના 5 પોલીસ મથકના પીઆઈ તેમજ પીએસઆઈનો કાફલો હાઈવે પર ઉતરી આવ્યો હતો અને હાઈવે પર ટ્રાફિક જામ હળવો કરી કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે ચુસ્ત પેટ્રોલિંગ શરૂ કર્યું હતું. બી ડિવિઝન પોલીસ દ્વારા 15 જેટલા ટ્રક ચાલકોને ડિટેઇન કરી તેમની સામે દંડનીય કાર્યવાહી શરૂ કરી હતી. સરકારના કાયદાનો વિરોધ કરવા માટે ટ્રક ચાલકો અચાનક હાઈવે જામ કરી દીધો હતો, જે જાણ થતાં ત્વરિત અસરથી પોલીસ સ્થળ પર પહોંચી વિરોધ કરી રહેલા ઈસમોને ડિટેઇન કરવામાં આવ્યા છે તેમજ હાઈવેનો માર્ગ પુનઃ શરૂ કરવામાં આવ્યો છે. અંકલેશ્વર ડિવિઝનમાંથી પસાર થતા હાઈવે પર પોલીસ પેટ્રોલિંગ તેમજ પોલીસ ટીમ દ્વારા વિવિધ ચોકડી પર નજર રાખી વાહન વ્યવહાર રાબેતા મુજબ ચાલુ રાખ્યો છે એમ ચિરાગ દેસાઈ, ડીવાયએસપી અંકલેશ્વરે જણાવ્યું હતું. અચાનક સ્વયંભૂ વિરોધ પ્રદર્શિત કરી રહ્યા છે ત્યારે તેમની સામે જે નવા કાયદા સામે વિરોધ છે તે વ્યાજબી છે અને તેમની માંગ સરકારે પુનઃ વિચારવી જોઈએ. દેશની આર્થિક લાઇન ટ્રાન્સપોર્ટેશન છે અને તેના ચાલકો આ ડ્રાઈવરો છે. જો એ હડતાલ પર ઉતરશે તો ટ્રાન્સપોર્ટેશન વ્યવહાર ઠપ્પ થઈ જશે, જે ભારે આર્થિક નુકસાનદાયક છે. સરકાર દ્વારા કાયદામાં જે 10 વર્ષની સજા અને 5 લાખનો દંડ છે એ બાબતે પુનઃ ફેરવિચાર કરી કાયદામાં સુધારો કરવો જોઈએ એમ હિતેશભાઈ મોદી, સભ્ય, ભરૂચ અંકલેશ્વર ગુડ્સ એન્ડ ટ્રાન્સપોર્ટ એસોસિએશને જણાવ્યું હતું.